આપણે આ સાંભળીશું સંપૂર્ણ વાર્તા સાંભળવાથી માની કૃપા આપ સૌના પરિવાર પર અચૂકથી બની રહેશે જીવંતિકા માનવ્રત એક નગર હતું નગરનો રાજા ખૂબ જ દયાળુ અને પ્રજાપાલક હતો તે પોતાની પ્રજાને પુત્રની માફક જાળવતો હતો પ્રજા સુખી તો પોતે સુખી અને પ્રજા દુખી તો પોતે દુખી તેવું તે માનતો હતો આ રાજાને ત્યાં ડોમ ડોમ સાહેબી હતી પરંતુ ભગવાને તેમને ઘેર શેર માટીની ખોટ મૂકી હતી તેથી ચિંતામાં ને ચિંતામાં રાજા રાણીને બંને સુકાતા હતા એક વખત રાણી રાજ મહેલમાં ઉદાસ બેઠા હતા ત્યાં તેમની દાસી આવી દાસીએ રાણીને ઉદાસ જોઈ પૂછ્યું કે રાજ માતા આજે તમે ઉદાસ કેમ બેઠા છો તમારી ઉદાસીનું કારણ મને કહી શકો છો ત્યારે રાણીએ કહ્યું દાસી પ્રભુએ મને ધન દોલત આપી છે પરંતુ તેનો વાપરનાર નથી આપ્યો તેની મને ખૂબ જ ચિંતા થાય છે આ સાંભળી દાસી કહ્યું રાણીજી આપ મારું કહ્યું કરો આજથી તમે સભ સગર્ભા છો તેવું જાહેર કરો પછીનું હું સંભાળી લઈશ આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હોવાથી ગામમાં ક્યાંય વખતે કોઈને સુવાવડ આવવાની છે તે તેને ખબર રહેતી રાણીને નવ માસ પૂરા થતા એક બ્રાહ્મણના ઘરે જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં સુવડાવી દીધું અને સવારના પહોરમાં વધામણી આપી કે રાણીને પુત્રનો થયો છે તેથી તો ગરીબ અને બ્રાહ્મણોને અન્નદાન વસ્ત્રદાન વગેરે છૂટે હાથે આપવા માંડ્યું અને પુણ્યના માર્ગે પ્રભુએ આપેલો પૈસો વાપરવા માંડ્યો આખા નગરમાં ખૂબ જ આનંદ આનંદ વર્તાઈ ગયો નગરમાં મીઠાઈઓ વેચાઈ અને ખુબ જ ધામધૂમ મચી ગઈ જ્યારે માતા જીવંતિકાનું વ્રત કરતા હોવાથી માં જીવંતિકા તેના બાળકનું રક્ષણ કરવા મહેલમાં આવતા હતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માતા જીવંતિકા તેનું જરૂર રક્ષણ કરતા હશે આ બાજુ બ્રાહ્મણ નો પુત્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે દિવસે દિવસે મોટો થવા લાગ્યો રાજકુમાર બધી જ વિધ્યામાં ખૂબ જ પ્રવિણ હતો સમય સમયે રાજાનું અવસાન થતા તેના પિતાનું રાજ્ય તેને મળ્યું તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો હતો તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરાવવા ગયા જવાનો વિચાર કર્યો તેથી તેની માતાની રજા લઈ પિતાનો શાદ કરવા ગયા ગયા ચાલી નીકળ્યા તે ચાલતો ચાલતો રાત પડતા વિસામો લેતો સવાર આગળ ચાલી નીકળતો હતો એક દિવસ એક ગામમાં રાત પડી તેણે ગામમાં રહેવાનો વિચાર કર્યો એ તો ગામમાં જઈ એક શેખને ત્યાં જઈ શાદ કર્યો અરે ઘરમાં કોઈ છે કે નહીં ત્યારે મકાન માલિક બહાર આવી કોણ છે ભાઈ તું ક્યાંથી આવે છે કોનું કામ છે તારે રાજકુમાર બોલ્યા કે હું એક અજાણ્યો મુસાફર છું રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘરે આવી સાદ પાડ્યો આજની રાત મને રહેવા દો તો તમારી મોટી મહેરબાની માનીશ હું ઉજ્જૈન નગરીથી આવું છું સવારે ચાલ્યો જઈશ શેઠ કહે ખુશીથી રહો ભાઈ તારું જ ઘર છે એમ કહીને તેનો સત્કાર કર્યો અને તેને જમવા રસોઈ બનાવી જમાડ્યો અને બહાર ઓટલા ઉપર પથારી કરી આપી આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો તેથી ઘસઘસાટ ઊંઘી ગયો આ બાજુ વાણિયાની બહુને સુવાવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી

અત્યારે મધ્ય રાત્રિ તમારું આગમન કેમ થયું ત્યારે વિધાતાએ કહ્યું કે ત્યાં દીકરો આવ્યો છે તેથી આજે છે તેના લેખ લખવા આવી છું ત્યારે માતાજી એ પૂછ્યું કે બહેન તેના લેખમાં શું તું લખીશ વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે ત્યારે જીવંતિકા મા એ કહ્યું જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગળ ન થાય માટે તારે તેનું દીર્ધાયુષ્ય લખવું પડશે ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં હોય તે જ લખવું પડે માટે માતાજી બોલ્યા તારી ઈચ્છા કદી પૂરી થશે તારે લખવું જ પડશે વિધાતાએ જીવંતિકાના કહેવાથી બાળકનું દીર્ધાયુષ્ય લખ્યું સવારે વાણિયાના ઘરના ઉઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોઈ તેથી તેઓ સૌ ગાંડા ઘેલા થઈ ગયા હતા આ અગાઉ જન્મેલા દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા પોતાના ઘરે આવેલા મુસાફરને સારા ગણવા લાગ્યા આથી તેઓ ખૂબ જ આદર સત્કાર કર્યો અને રાજકુમારે જવાની રજા માંગી ત્યારે તેને રહેવા માટે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાજી નું ગયા શ્રાદ્ધ કરવા જાઉં છું હું જયારે મારા દેશમાં પાછો જઈશ ત્યારે તમારા ઘરે જરૂર આવીશ જ્યારે પુત્ર રાજકુમાર તેના પિતાનું બ્રાહ્મણીની મદદથી શ્રાદ્ધ આપે છે ત્યારે તેને પાણીમાં એક ને બદલે બે હાથ દેખાય છે તેનું રહસ્ય તેને સમજાતું નથી અને પંડિતોને કારણ પૂછ્યું તો ચૂપ રહ્યા રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવીનો હોય તેવું લાગે છે રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યો પરંતુ મનમાં બે હાથની જતી નથી એક પછી એક ગામ વટાવતા પેલા વાણિયાના ગામમાં આવ્યા અને વાણિયાના ઘેર ગયો ત્યારે પણ તેની પત્ની બીજો પુત્ર જન્મ્યો હતો તેની છઠ્ઠી હતી વિધાતા આજે લેખ લખવા આવવાના હતા

કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે તેથી લેખ લખવા આવી છું પણ મોટી બહેન આજે તમને જોઈ મને ખૂબ જ લાગી છે હાજર રહેવાનું કારણ મને કહો જીવંતિકા માએ કહ્યું કે હે બેન આ રાજકુમાર શ્રુતો છે તેની માં મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે આથી મારી હાજરી અહીંયા છે હે બહેન તું મને કહે છે કે છોકરા લેખમાં શું લખવાની છો ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં આવે છે કે સવારે બાળક મૃત્યુ પામશે જ્યાં મારી હાજરી હોય ત્યાં અશુભ કઈ ન થાય એટલે તારે દીર્ઘાશ્ય લખવું જ પડશે આ વાત સુતેલો રાજકુમાર જાગી સાંભળતો હતો વિધાતા દેવીએ કહ્યું હે બહેન તમારા વ્રતનો પ્રભાવ તો જોયો પણ તે વ્રતની વિધિ કહો ત્યારે શ્રાવણ માસ ના પહેલા શુક્રવારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે સવારે નાય ધોઈ ને પીડા વસ્ત્રો કે ધારણ ધારણ પહેરી પહેરે ઘરેણા પહેરે નહીં ચોખાના ઓછા ને ઓળંગ ઓળંગ નહીં પાંચ દિવેટ નો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એકટાણું કરે એના બાળક નું હું સદા રક્ષણ કરું છું પણ પરંતુ વાણિયાના છોકરાનું દ્વાર લખવાનું ભૂલતી નહીં વિધાતા દેવી વાણિયાના બાળકનું દ્વાધાવિષ્ય લખ્યું બીજે દિવસે વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક માની સોડમાં શાંતિથી નિદ્રા લઈ રહ્યો હતો તે જોઈ વણિકના ઘરનાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ થયો કે આવેલા મહેમાન સારા પગલાનો હોવાથી આપણા ઘરમાં અશુભ થતું રહી ગયું અને બાળક જીવતો રહ્યો સવારે રાજકુમારે જયારે પોતાના ઘરે જવાની રજા માંગી ત્યારે વાણિયાએ રોકાઈ જવા ખૂબ જ આગ્રહ કર્યો પણ વણિક ની રજા લઈ પોતાના નગરમાં જવાના રવાના થયો અને સાંજે પોતાના મહેલે આવ્યો ત્યાં સુધી તેના મનમાં જીવંતિકામાં અને વિધાતા દેવીનો થયેલો વાર્તાલાપ રમતો હતો અને તેથી જ તે મહેલે જઈ તરત પોતાની માતાને પ્રશ્ન પૂછ્યો કે માં તમે કોઈ વ્રત કરો છો ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા હજુ સુધી મેં કોઈ વ્રત કર્યું નથી રાજકુમારના મનમાં વિચાર આવ્યો કે આ મારી જન્મદાતા માં નથી તેણે પોતાની જન્મદાતા માં શોધવા એક યુક્તિ રચી શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે પાંચ વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓએ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવવું સાંજે બધા જમવા આવ્યા રાજકુમાર પ્રવેશ દ્વાર પાસે આરામ ખુરશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે છે કે પીળા વસ્ત્રો કોણ નથી પહેર્યા બધા જમીને જતા રહ્યા છતાય પીળા રંગ વગરના કપડા થોડી વાર બાદ એક સિપાઈ આવી કહેવા લાગ્યો એક બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી તેથી શ્રાવણ માસ ના પ્રથમ શુક્રવારે વ્રત હોવાથી હું પીળા વસ્ત્રો પહેરતી નથી તેથી હું જમવા નહીં આવું રાજકુમારને લાગ્યું કે જરૂર આ બ્રાહ્મણી જ મારી માતા હોવી જોઈએ તેને સિપાહી જોડે લાલ રંગના વસ્ત્રો પહેરી માતા જીવંતિકા માનું નામ લઈને જમણવાર માં આવવા માટે નીકળી રાજમહેલમાં પ્રવેશ દ્વાર પાસે પહોંચી રાજકુમાર આરામ ખુરશીમાં બેઠો હતો તેને જોતા જ તેના થાન માંથી દૂરની શેર છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી તરત જ રાજકુમાર માં કહીને મારી જન્મદાતા માં છે આજથી તારા મારા મહેલમાં રહેવાનું છે આમ કઈ પોતે ગયા જી ગયો હતો અને જીવંતિકા મા અને વિધાતા દેવી વચ્ચે થયેલી વાર્તા કરી સંભળાવી બ્રાહ્મણીને હવે ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરી પોતાની ગોદ માંથી બાળકને ઉઠાવી રાણી તેવું તેના મનમાં થયું જે થયું તે સારા માટે કારણ કે આજે તેનો પુત્ર ઘેર હતો તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાને પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો આ માતાના પુત્રનું મિલન પણ થયું આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે કે કહી બતાવ્યું જીવંતિકા આવો પ્રભાવ નજરે ગામની દરેક સ્ત્રીઓ જીવંતિકા માનું વ્રત કરવા તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે હે બહેન અમારે પણ આ જીવંતિકા માનું વ્રત કરવું છે તો તેની વિધિ કહો બ્રાહ્મણીએ કહ્યું કે હે બહેન તમે ઘણી જ ખુશીની વાત કહી નું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે તે દિવસે પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરવા નહીં ચોખાનું ગોરામળ ઓળંગવું નહીં સવારે વહેલા ઉઠી નાય ધોઈને પવિત્ર થઈ માતા જીવંતિકાના નામનો પાંચ દીવેટનો દીવો કરવો માનું ધ્યાન ધરી અને પૂજન કરવું અને પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવી ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરી તે ધરાવેલા કંસારનું એકટાણું ભોજન કરવું આ વ્રત નવ વર્ષ સુધી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે ફળ આપે છે નવ વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવું સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા માનું વ્રત કરે તો માં તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખૂટેલા પડેલા પોતાના સંતાનો આપોઆપ મળી આવે છે મારો પુત્ર પણ મને જીવંતિકા માએ આપોઆપ પાછો મેળવી આપ્યો છે તે તમે બધા જાણો છો માટે દરેક બહેનોએ જેટલા બને તેટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા તમારા સર્વનું કલ્યાણ થશે તમારી

તો લાઈક કરજો શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ વાર્તા સાંભળવા માટે અમારી ચેનલ માં બન્યા રહેજો ધન્યવાદ